એક રાજા હતો, સાંભળો ધ્યાનથી સાંભળો, ખ્યાલ આવે. ભારતીબેન, એક રાજા હતો. એ રાજા એના જે ગુરુજી હતા એની પાસે જઈને બેઠો એક વખત. ગુરુજીની પાસે એને આ જ પ્રશ્ન પૂછ્યો એણે. કયો પ્રશ્ન? કે કયો ધર્મ પાલન કરું તો મારું મોક્ષ ગતિ થાય, મારું કલ્યાણ થાય. ગુરુજીએ કીધું કે હું તને આજે નહીં કહું, કાલે કહીશ. બાપજી સારું, હું કાલે આવું. કે તું આવે તો બરાબર છે કાલે અહીંયા, પણ એક કામ કરજે, આપણે અહીંયા સત્સંગ નહીં કરીએ, આ વાતનો ખુલાસો અહીંયા ન થઈ શકે બધાની વચ્ચે, એટલે આપણે બંને જણા નદીને સામે કિનારે જવું પડશે, નદીમાં પાણી છે. અરે બાપજી તમે શું કામ ચિંતા કરો, હું રાજા છું, બધી વ્યવસ્થા થઈ જશે, સામે કિનારે જવું છે ને, હા ત્યાં બેસીને આપણે હું તને વાત કહીશ કે કયો ધર્મ પાલન કરવું. સારું. રાજા બીજા દિવસે નાવડી તૈયાર કરી, એવું સુંદર મજાનું નાવડું, મોટી આમ નાવ, અને એમાં ગાદી ને તકિયા ને ગોઠવ્યા. ગુરુજી આવવાના છે ને, એટલે નાવડીની અંદર આખી નાવડીને શણગાર કર્યો. સો માણસ બેસી શકે એટલી મોટી સરસ મજાની નાવડી, અને એવી શણગાર કરીને કિનારે લઈને આવ્યો. ગુરુજીને પગે, ગુરુજી હલો સામે કિનારે જવું છે સત્સંગ કરવા. ગુરુજી આવ્યા, નાવડી આવીને જોયું, ઓહો રાજા આવડી મોટી નાવડી, આમાં તો સો માણસ બેસી શકે એટલી જગ્યા છે, આપણે તો બે જ જણા જવાનું છે, આવડી મોટી નાવડી શું કામ મગાવી? રાજા તો રાજા જ. એ ભાઈ હા, ગુરુજી ના પાડે છે, આ નાવડી પાછી લઈ જાઓ, આવડી મોટી નાવડી શું કરવાની, મૂર્ખાઓ, ખબર નથી પડતી, નાની નાવડી લાવો. ગુરુજી પાછા ઝૂંપડીમાં બેઠા. પાછો નાની એક નાવડી, સેવકો દોડ્યા તો રાજા એની આજ્ઞા થાય એટલે તરત જ બીજી નાનકડી નાવડી જેમાં આઠ દસ જણા બેસી શકે એવી વ્યવસ્થા હતી. શણગાર કર્યો, ગાદી, તકિયા, સફેદ ચાદર, બધું બિછાના કરી, ફૂલ પાથર્યા. ગુરુજી પધારો. રાજાએ કીધું પધારો. રાજા લઈને ગુરુજીને આવ્યો. ગુરુજી આમ નજર કરી. રાજા કે હા, તને કીધું ને આપણે બે જણા જવાનું છે, આમાં તો દસ જણા બેસે, આમાં તો દસ જણા બેસે એટલી જગ્યા છે. હા એ ભાઈ નાવડી પાછી લઈ જાઓ, નાની લઈ આવો, નાની નાવડી લઈ આવો. ગુરુજી બિરાજો નાની નાવડી લાવે છે.
વળી પાછી થોડી વાર રહી, ત્રીજી નાવડી આવી. સરસ મજાનો શણગાર કર્યો નાવડી, ફટાફટ આ લોકો તો તર રાજાની આજ્ઞા પછી શું વાત. પણ નાવડીમાં ચાર પાંચ જણા બેસે એવી તો નાની નાવડી હોય હોય ને હોય, એનાથી હાવ નાની તો હોય નહીં કમ પાંચ જણા બેસે એટલી જગ્યા. અને એને નાનકડું એક હોડકું લઈ અને પેલા સેવકો આવ્યા કે લો નાની, આ સૌથી નાનામાં નાની નાવડી લઈને આવ્યા. ગુરુજી પધારો. ગુરુજી પાછા આવ્યા કિનારે. રાજાએ કીધું આ નાવડીમાં બિરાજો ગુરુજી, આપણે સામે કિનારે જવું છે ને, બિરાજો. ગુરુજી હસતા હસતા કીધું, રાજા આમાં પાંચ જણા બેસી એટલી જગ્યા છે, પાંચ જણા બેસી એટલી જગ્યા છે, આપણે તો બે જ જણા જવાનું છે, અમે કિનારે બે જ જણા જવાનું. રાજાએ હાથ જોડ્યા, ગુરુજી આ ત્રીજી વાર નાવડી આવી છે, બેસી જાઓ ને, આમાં પ્રોબ્લેમ શું છે? કઈ અચ્છા પ્રોબ્લેમ કઈ નથી કે ના, બેસી જઈએ કે? અરે ગુરુજી બેસી જાઓ ને બાપા, તો હાલ બેસી જઈએ કે. બે જણા બેસી ગયા નાવડીમાં, બે જણા નાવડીમાં બેસી ગયા. નાવડી હંકારી અને સામે કિનારે આવ્યા. સામે કિનારે આવી અને રાજાએ ગુરુજીને બેસાડી હાથ જોડીને પૂછ્યું, બાપજી એ બતાવો કે સંસારમાંથી પાર ઉતરવા માટે, મોક્ષ માટે થઈને કલ્યાણ માટે કયા ધર્મમાં મારે જવું જોઈએ, કયા ધર્મનું પાલન કરવું જોઈએ? રાજા હજી તને ખબર ન પડી? બાપજી કઈ બોલો તો ખબર પડે ના. કે રાજા હજી તને સમજણ ન પડી કઈ વાત નહીં. બાપજી કઈ બોલો તો ખ્યાલ આવે ને કે કયા ધર્મનું પાલન કરવું. કે રાજા જો સાંભળ કે હા આપણે સામે કિનારે આવવું હતું, બરાબર? કે હા આપણે સામે. મેં કીધું નાવડી મગાવો, તે મોટું હોડકું મગાવ્યું, મોટી નાવડી મગાવી, સો માણસ બેસી. મેં કીધું આમાં હું કામ બેસવું જોઈએ આપણે? તે પાછું મોકલી દીધું. બીજી નાની નાવડી આવી, મેં કીધું આ મોટી છે, આમાં તો દસ માણસ બેસે, તો તે વળી પાછું મોકલી દીધું કે આમાં નથી બેસવું. વળી પાછી નાની નાવડી આવી, પાંચ માણસ બેસી શકે એવી. મેં કીધું આમાંય નથી બેસવું, તો તે વળી કીધું બેસી જાઓ ને બાપજી, જે આવ્યું એ હાથમાં, આપણે તો સામે કિનારે જ જવું છે ને. એમ ગમે તે ધર્મ હાથમાં આવે એમાં બેહી જાઓ, બેહી જશો તો પોગશો. આ ધર્મ નાનો છે, આ મોટો છે, આ સાચો છે, આ ખોટો છે, આ ધર્મના આટલા મંદિરો, આ ધર્મના ઓછા છે, આ ધર્મના જાજા છે, આવું કરવા રહ્યા ને તો રખડી પડશો.
જે ધર્મ હાથમાં આવે અને તમારી નજીક જે પડતું હોય ને એમાં બેસી જવાય. નાવડી ગમે તે હોય, નાવડી તો નાવડી છે, નાની હોય કે મોટી હોય, ધર્મ નાનો હોય કે મોટો હોય, સંપ્રદાય નાનો હોય કે મોટો હોય, સંપ્રદાય સંપ્રદાય છે, ધર્મ ધર્મ છે. તમારા હાથમાં જે આવે એને પકડી લેજો વાલા. એની તુલના કરવામાં ના રહેતા કે આ તો નાનો ધર્મ છે ને આ તો મોટો છે ને આને આટલા મંદિરો ને આને આવું કીધું ને આને આવું કીધું ને આને આવું.